જો તો ખરા કેવી ભાષા આપણી મીઠી છે. કાળા કૂતરા ઉપર હોત તાળીઓ પડે, બોલો. તો એ કૂતરું આવીને બેઠું ને એટલે મારી હામું આમ આમ હું આમ હજી તમે રોટલીનું બટકું તોડીને મોઢામાં નાખું ને ખાવા જાઉં ત્યાં મારી હામું આવીને કે, એટલે મેં કીધું આ એને ગીરી, મેં કીધું, એટલે મેં કીધું આમ માસી, મેં કીધું આને જરીક બચકારો ને આમ જવા દો ને. એટલે માસી આમ ડોલરવાળું વેણું લીધું, ચલ નાહી જા છોટો વેલેન માટો પગ ભાંગી નાખો. તો કૂતરું ઊભું તો પાછું બેસી ગયું. એ કે હજી રોટલો આપશે એ કે. તો મેં વળી પાછું આમ રોટલીનું બટકું મોઢામાં નાખ્યું, મેં અડધું કરીને પાછું દીધું, ખાઈ ગયો. વળી પાછું મેં કીધું માસી એને બચકારો ને થોડુંક વીયું જાય. પછી એના ગુસ્સામાં વાત કરે, ચલ નાહી જા છોટો વેલેન માટો પગ ભાંગી નાખો. મેં કીધું આ એમ ન જાય તો કઈ રીતે જાય? મેં કીધું દેશી ભાષામાં હળ એટલું કર્યું ને ત્યાં તો બહરાટી કરે ગયું. એ આપણે હેડી સારું છે. અને એ તો સીધું છે ને, તમે અમારા મિત્રો આવ્યા, મને કહે કે કપલ કપલમાં આવ્યા, મને કહે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં ક્યાં જવું છે? સાવજ જોવા. મેં ધીમે બોલો, હાવજ સાંભળી જાય ને તો સાવજને ગલુડિયા જેવું ફીલ થાય. મને કે તો સાવજ જ કહેવાય ને. મેં સાવજ ન કહેવાય, હાવજ કહેવાય, હાવજ. એ અમારા માસ્તર સાહેબો જે અમારા ત્રીસ વર્ષ પહેલાં અમને સાહેબો ભણાવતા, પાંત્રીસ વર્ષ સાહેબો, ચાળીસ વર્ષ પહેલાં સાહેબો અમને ભણાવતા, અને એ જે પ્રાથમિક શાળામાં અમને એ જે ઝવેરચંદ મેઘાણી સાહેબની કવિતાઓ સંભળાવતા ને ત્યારે ખરેખર ફીલ થતું કે હાવજ જેવો તેવો ન હોય. હાવજ ગરજે, હાવજ ગરજે, ગીર કાંટાનો કહેરી ગરજે, તે તમને ખબર પડવા મળે કે હાવજ જેવો તેવો ન હોય. અને અત્યારે તો એટલી સુધરેલ ભાષામાં આમ અમુક વસ્તુ આમ બોલે, માની લો કે સુધરેલ ભાષામાં એ કદાચ ભણાવતા કેમ ભણાવે? સાવજ ગરજે. Boys and girls, are you ready? ચાલો અમે ઝવેરચંદ સાહેબ મેઘાણીની આપને કવિતા ભણાવું છું. Are you okay? ઓ ચાલો. સાવજ ગરજે, સાવજ ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે. એટલે આમાં ઈ ન ભણે યાર, હું હવે તમે. એટલે એ કપલ કપલમાં ફરવા આવ્યા, એટલે ભણેલા હશે થોડાક વધારે. એટલે મને આવીને કે હિતેશભાઈ અમારે સાવજ જોવા જવા છે. મેં કીધું સાવજ જોવા ન જવાય, હાવજના દર્શન થાય. અને હાવજ જોવા જવા હોય ને તો પહેલાં રિહર્સલ કરવું પડે. ઓ my God, એમાં કેમાં રિહર્સલ કરવું પડે? મેં કીધું આ મારું ફળિયું છે, આ ઘર છે ને પાછળ વાડો છે, એ વાડામાં જરીક આંટો મારતા હો. મને કે ત્યાં શું છે? મેં તમે જાઓ તો ખરા. તો જાહેરનો ઓઘ હોય ને, જુવારના જે પૂળા હોય ને, એમાં ઓઘો હતો ને એમાં કૂતરી વિયાણી હતી.
જેને ખબર હોય એને ખબર હોય. તો આવડા મોબાઈલના ડબલા લઈને આમ આમ આયલા જાય, hello doggy, hello doggy, black dog. આમ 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 ફરતા ફરતા ગયા ને તો કૂતરી એમ બારી આવી. એને એમ થયું ને કે અમારી ત્રણ પેઢીથી અમે આ ગામડામાં છે ને આલું બ્લેક ડોગ નામનું કોઈ વસ્તુ સાંભળી નહીં, તો છે કોણ આ? એમ કરીને કૂતરી બારી આવી ને ત્રણેયને જોયું ને તમ પહેરવે ને બોલી બધું અલગ અલગ લાગ્યું, સમજ્યા? તો કૂતરીને એમ કે મારે ગલુડિયા લઈ જાય. કૂતરી હાવ નીચા સુરમાં જ ચાલુ કર્યું, એટલું કર્યું ને ત્યાં તો બગડાટી આમ નો ભાઈ. ઓ મોબાઈલના ડબલા પડ્યા રહ્યા ને સંપલ પડ્યા રહ્યા ને ભાગતા ભાગતા મને મારી પાસે આવીને મને કે ઓ my God, એ તો એંગ્રી થઈ ગઈ. મેં હું થયું? એ ગુસ્સે થઈ ગઈ. મેં બરોબર ગુસ્સે ન થયું, અમારા ગામડાના કૂતરા ગમે ત્યાં વસડકું ભરે અઢીસો ગ્રામ માલ કાઢ નાખ્યા. આ અમારા બાના હાથના રોટલા ખાઈ ગયા, આ કઈ થોડા કઈ અહીંયા કઈ પાર્લેજી બિસ્કીટ ખાધા છે એને, એ તો સીધું જ છે ને. એટલે મારો મિત્ર મારી પાસે આવ્યો, મને કે you know hitesh, આપણે ગાંડી ગીર ફરવા જાવી છે. મેં ક્યાં જવું છે? ગાંડી ગીર ફરવા. મેં કીધું હારું હાલો, ગાંડી ગીર ફરવા લઈ ગયો. ગાંડી ગીર ફરવા લઈ જતો મને એમ વાહે ફરજામાંથી હોંડું બારું કાઢ્યું, લીટર ઘાસલેટ નાખ્યું હો, અને વાહે બેહારો ગાંડી ગીરમાં જતા હતા. આમ ધીમે ધીમે હાલ્યા જતા હતા ને ખબર નહીં શું થયું, વાહેથી રાઈડ પડી, stop, look is this, you know, stop. મેં શું છે પણ? મને કે તમારા ગુજરાત સ્ટેટની બફેલો કેટલી ડિસિપ્લિન વાળી છે, કે તમારે એની ભેહું કેવી સમજણી એમ. મેં કાં? મને કે you know કેવા લાઈનમાં પોદળા ખરેલા છે. એટલે મેં કીધું લાઈનમાં પોદળા નથી કર્યા, પાંચ વાગ્યા વહેલી ઉઠીને માવડીઓ છાણા થાય પાછ. ઓ my God, છાણા? મેં કીધું હા. મને કે છાણા શું ઉપયોગમાં આવે hitesh? મેં છાણા આ રવિવાર થાપો, આવતા રવિવાર હુકાઈ જાય, સોમવારે સુલામાં જાય. સુલો એવો શીમણી સુલો, હળગાવો અહીંયા ધોવાડો અહીં નીકળે. ની તાવડીની ધારો ધારના બા રોટલો ઘડીને ખવડાવતી હોય ને અને સુગંધ આવે ને ત્યાં અંદર આમ એમ જ છે, દોઢ બાજરાનો રોટલો કઢીમાં સોળીને ખાઈ જાઓ એટલે રોંઢાના નાસ્તા નહોતા. આ રોંઢાના નાસ્તા ક્યાંથી આવે? એડવર્ટાઈમાં હતા. બોરમીટાવાળા ચોખ્ખું કે દૂધ કી શક્તિ બઢાય, એને ખબર છે દૂધ પીલવાનું મશીન આવી ગયા, દૂધમાં કોઈ હવાદ હોતો નથી. પાંચસો ગ્રામ બોરમીટા લો, દૂધનો ગ્લાસ ભરો, બે ચમચી બોરમીટા લઈને હલબલાઈ નાખો ગ્લાસમાં. એ તમે ગ્લાસ તમારા છોકરાને પાવ, <laughs> તમારા છોકરા ન્યા ન્યા રહે, બોરમીટાવાળાના મોટા થાય. તો મને કે આપણી માવડીઓ વહેલા ઉઠીને શું કામે છાણા થાપે? એ તો દસ વાગે પણ છાણા થાપી શકે. મેં નહીં, પાંચ વાગે ઉઠવું પડે. વાય? મેં વાય કાંઈ નહીં, દસ વાગે પોદળા સોરાઈ જાય, બજારો સોખી થઈ જાય, ત્યાં પછી આનું કરવું હું આનું? વળી પાછા હાલ્યા, મને કે stop, look is this, this is orange stone. મેં ઓરેન્જ સ્ટોન નો કહેવાય, આ કેસરી કલરનો પથ્થર નથી, આ ખમીરવંતી ગુજરાતની ધરતીના સુરવીરોના પાળિયા છે. તે પગે લાગ્યો, વાવ. મેં અમારે અહીંયા એ વાવ નો હાલે, અહીં પાટણ વાવે છે અને રાણી વાવે છે.
એ તારો વાવ તારી પાસે રાખ. તેને મગજમાં ફિટ થઈ ગયું કે આવી રીતે આમ આકાર હોય એને પાળિયા કહેવામાં આવે. હવે તમને મને બધાને ખબર, અહીં સગનભાઈને ખેતર હોય, અહીં મગનભાઈને ખેતર, વચમાં શેઢો, શેઢાની શેડે આવડી દડી હોય, ખાંભો, ખૂંટો, ખીતી, અલગ અલગ બધી કહેવાય. તમે ફરતા ફરતા આવ્યા ને મને કે look is this, this is a white પાળિયા. મેં કે ભાઈ આને વ્હાઈટ પાળિયા તો આ તમારા અંઠાળાના પાળિયા નથી. મેં કે નહીં, આને ખાંભો કહેવાય, ખીતી, ખૂંટો, દડી કહેવાય આને દડી. ઓ my God, દડી? મેં કીધું આ આ શું કામમાં આવે hitesh? મેં દડી કામમાં આવે, બહુ સારું ઘાટું સોમાવું થયું હોય, બારે મેં ખાંગા થયા હોય, બે ભાઈઓના ખેતરની વસાળે શેઢો તોડી નાખે, તૈયાર દડી બોલે. ઓ my God, દડી સ્પીકિંગ. મેં કીધું આ દડી બોલે. ઓ વાવ, દડી કઈ રીતે બોલે? એ દડી એમ કે સગનભાઈ તમે તમારી હદમાં રહેજો, મગનભાઈ તમે તમારી હદમાં રહેજો. ઓ my God, તો તમારે આને you know America લઈ જાવે. મેં કીધું એ ન કરતો. વાય? મેં ચાર પાંચ પાળી અહીંયા થાય, આને ન કહેવાય. હા, બહુ અઘરું છે આ, જે થાતું એ કરો ને. હમણાં હાથ હાથ બા બેઠેલા, બા બા, એટલે મારથી કહેતા કહેવાય ગયું. મેં બા, એ બા જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ. જો આવો જ અમારો બકરી બહેનો દોઢ વર્ષનો પાડો હતો, રણકી રણકીને મરી ગયો. અરે મેં કે એમ નહીં બા, જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ. મેં કે હે બા, તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતું કરો ને. હે મેં તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતું કરો. એ કે કોની કરવી, આજ બધું હાજર છે. સમજાય એને વંદન. પણ આજનો જે આ રૂડો આનંદ કર્યો, ખૂબ મજા કરી આપણે. મહાદેવ ભોળોનાથ અને બાવાજી મહારાજની કૃપા સદા તમારા ઉપર આવીને આવી વરસતી રહે, સદા આનંદમાં રાખે, સદા મોજમાં રાખે. એટલે જતા જતા એક ખાલી વાત કરતો જાઉં કે બેનશ્રીને અને ભાઈશ્રીને આપણે રજૂ કરવા છે, એવું ન બને એની તૈયારી રાખજો. આ પંદરસો વર્ષ હું તમે એક નો થયા ને એટલે કોક આપણી માથે બીજા આવો નવા આવીને રાજ કરીને વીએ ગયા. એવું ન બને એની તૈયારી રાખજો. જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ભાન થાય ખરી, ભાનને ભેટવાની તૈયારી રાખજો. કોઈને સરનામું પૂછતી નથી મુસીબત, એ પાણી પેલા પાળ બાંધવાની તૈયારી રાખજો કે ધાણીની જેમ ફટાફટ ફૂટે આ દુનિયામાં સંબંધો, આ જીવ ક્યાંક પડી કે બાંધવાની તૈયારી રાખજો. કે અજાણ્યું લાગે કદાચ તમને આ વતનમાં, અજાણ્યું લાગે કદાચ મને આ વતનમાં, ફરી આ hitesh ને મળવાની તૈયારી રાખજો. જય હનુમાનજી મહારાજ, જય બાવાજી મહારાજ, જય સરદાર, જય પાટીદાર. તો જોરદાર તાળીઓથી વધાવો બેન શ્રી અપેક્ષાબેન પંડ્યા અને વિવેકભાઈ સાંચલા.